નમસ્કાર, નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે આ બાળકોનું જે રમકડાનું જે ડીજે છે એ ખરાબ થઈ ગયેલું છે, તો આજે આપણે આ ડીજેને રિપેર કરવાના છીએ. તો મિત્રો, અહીંયા આપણે ઓન ઓફ છે, તમને અહીંયા ઓન ઓફ દેખાતું હોય છે. તો આપણે ઓન કરીએ ને, જો અહીંયા ઓન કરીએ પણ અંદર લાઇટ થાય છે. જો તમને અંદર લાઇટ દેખાતી છે, અંદર જો દેખાય, પણ અવાજ આવતો નથી, બરાબર. હવે આપણે ચાર્જિંગ કરીએ ને, તો હું ચાર્જિંગ પિન જુઓ ચાલુ છે અને ચાર્જિંગ આપણે લગાડશું. અત્યારે તમને લાઇટ કઈ દેખાય છે? જુઓ, બ્લુ કલર દેખાય છે, પણ ચાર્જિંગ જ્યારે આપણે પિન આપશું ત્યારે લાલ કલર થઈ જાય છે, બરાબર. તો આપણે ચાર્જિંગ આપી દઈએ. જુઓ, હવે આમાં ચાર્જિંગ થાય છે કે નહીં તમને હું દેખાડું. જુઓ, ચાર્જિંગ થાય છે, આમાં તમને લાલ લાઇટ દેખાય છે. આપણે આ ઓન ઓફ છે ને ઓફ કરી દઈશું એટલે ચાર્જિંગની લાઇટ તમને દેખાય. જો મિત્રો દેખાય, અંદર લાલ લાઇટ થાય એવું દેખાતું છે તમને. ચાર્જિંગ થાય છે પણ અવાજ આવતો નથી. આપણે ઓન ઓફ કરીએ ને તો જુઓ, આ આપણે ચાલુ કર્યું પણ અવાજ આવતો નથી. સ્પીકર છે એના બે સ્ક્રૂ છે એ ખોલી લેવાના છે આપણે, તો ખોલી લઈએ. હવે જુઓ, આ રીતનું સ્પીકર આવી ગયું છે બહાર અને આપણે સ્પીકર જોઈ લઈએ. તો જુઓ મિત્રો, તમને આ વાયર તૂટેલો છે. જુઓ, આપણે સ્પીકરથી કાળો વાયર છે ને, જુઓ તમે નજીકથી જુઓ, આ જે આ વાયર જુઓ, કાળો વાયર છે ને તૂટી ગયો છે, જુઓ તૂટેલો છે. તો એને અહીંયા આપવાનો હોય છે, જો એક આ બીજા છેડે અહીંયા. તો અહીંયા આપણે, તો અહીંથી આપણે આને થોડોક વાયર કાઢી અને અહીંયા આટી મારી દઈશું, બરાબર. તો આપણે અહીંથી આ વાયરને સળગાવીને થોડોક વાયર કાઢી લઈશું. ગાંઠ આપણે મરાય એવી આપણે એ રીતનું તમારે થોડોક વાયર કાઢી લેવાનો છે, જેથી આપણે ગાંઠ મારી શકીએ. આપણે અહીંયા આટી મારવાની છે. અહીંયા તમારી પાસે સોલ્ડર હોય, સોલ્ડરિંગ મશીન, તો સોલ્ડર કરી શકો છો, અથવા તમારી પાસે સોલ્ડર મશીન ના હોય તો આપણે અહીં ગાંઠ મારી દેવાની છે. તો અહીંયા આપણે અત્યારે ગાંઠ મારી દઈશું અહીંયા આ રીતે. જો આ રીતે હું તમને બતાવું એ રીતે આપણે ગાંઠ મારી દઈશું અહીંયા. તો જો મિત્રો, ગાંઠ આપણે લાગી ગઈ છે, જુઓ અહીંયા, બરાબર. આપણે ગાંઠ સારી રીતે મારી દઈશું એટલે આપણે સોલ્ડરિંગ તમારી પાસે ના હોય તો પણ કામ બની જશે તમારે. કાળો વાયર લગાડી દીધો. હવે અહીંયા જુઓ, દેખાડજો આપણે, તો હું ચાલુ કરું. જુઓ હવે આપણે તો મિત્રો જુઓ, રમકડાનું ડીજે છે એ ચાલુ થઈ ગયું છે. સ્ક્રૂ મારી દઈશું જો આ રીતે. તો અહીંયા એક આપણે સ્ક્રૂ છે ત્યાં આપણે આ રીતે સેટિંગ કરીએ અને બેસાડી દઈશું આ રીતે. હવે આની એક સ્ક્રૂમાં બે સ્ક્રૂ મારવાના છે, એટલે રબરને આપણે સાથોસાથ કરવા માટે આને ઊંધું, આ ડીજેને ઊંધું કરી દઈશું આ રીતે, એટલે સરકીને જાય સ્પીકર. જો આ રીતે, આ રીતે. અને હવે આપણે સ્ક્રૂ મારી દેવાના છે. જો આ રીતે સ્ક્રૂ મારી દઈએ. હવે બીજો સ્ક્રૂ મારી દઈએ આપણે. જો અહીંયા મિત્રો, અહીં જુઓ તમે, આપણે અહીંયા લેવલ જોવાનું છે. અહીંથી આપણે હવે આપણે આને પણ આપણે બંધ કરી દઈશું. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું અવનવા વિડીયો લાવતો હોઈશું રિપેરિંગના અને બરાબર. તો હવે જુઓ મિત્રો, આપણે ચાલુ કરીને જોઈશું ડીજેને. જો હવે આપણે રિપેર થઈ ગયું છે.
Bluetooth mode.
તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. Thank you મિત્રો.